નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશન. મિત્રો, આજે આપણે એક એવો ટોપિક જોવા જઈ રહ્યા છે જે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં ખૂબ મહત્ત્વનો છે. એટલે કે આપણા જેટલા પણ ટ્રેડ છે, જેવા કે ફિટર છે, વેલ્ડર છે, ડીઝલ એન્જિન છે, એમએમબી છે, એની અંદર આપણી પાસે એક ટોપિક આવે છે જે આપણે સ્ટડી કરીએ છીએ ઇન બિટવીન આપણા કરિક્યુલમની વચ્ચે. તો આ જે આપણો ટોપિક છે એ એકચ્યુઅલી છે લિમિટ, ફિટ અને ટોલરન્સ. એટલે કે લિમિટ શું છે, ફિટ શું છે અને ટોલરન્સ શું છે, એનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. બની શકે કે આપણો આજનો જે વિડીયો છે એ અલગ અલગ સેશન્સમાં, એટલે કે અલગ અલગ ભાગમાં આવી શકે, કારણ કે આ ટોપિક જે છે ઘણો મોટો છે અને એને સમજવો આપણા માટે ખૂબ મહત્વનો બને છે. ઠીક છે, અને આ ટોપિકમાંથી પણ ક્વેશ્ચન્સ આવવાના ઘણા ચાન્સીસ રહેલા છે. ઠીક છે, પરંતુ ટોપિકને આપણે સમજવાની શરૂઆત કરીએ એની પહેલાં થોડાક ફંડામેન્ટલ નોલેજ આપણી પાસે હોવું જરૂરી છે. તો થોડુંક ફંડામેન્ટલ નોલેજ આપણે અચીવ કરીએ પછી આપણે આગળ વધીશું આપણા જે મેઇન ટોપિક છે એની અંદર. બરાબર છે. હવે દેખો મિત્રો કે જ્યારે આપણે કોઈ પણ જોબ જે છે એને બનાવતા હોઈએ, બરાબર છે, ધારો કે તમે આઈટીઆઈની અંદર જ્યારે આઈટીઆઈ કરતા હશો ત્યારે તમને કોઈક જોબ જે છે બનાવવા આપ્યો હશે. હવે જોબ તમને જ્યારે બનાવવા આપ્યો હશે તો સીધી વાત છે કે તમને કોઈક સાઇઝ આપી હશે, રાઈટ? તમને શું આપી હશે? સાઇઝ આપી હશે. જેમ કે તમને એમ કીધું હશે કે ભાઈ 25 mmની એની શું રાખવાની છે? પહોળાઈ રાખવાની છે, બરાબર છે. પરંતુ આ 25 mm જે છે એ એક્ઝેક્ટ તમે અચીવ તો કરી શકવાના નથી. સમજજો, 25 mmની જે પહોળાઈ કે જાડાઈ કે લંબાઈ વોટેવર, આને જ્યારે તમે મશીનિંગ કરવા જાઓ છો, મશીનિસ્ટ ટ્રેડવાળા વિદ્યાર્થીઓ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. મશીનિસ્ટ ટ્રેડવાળા વિદ્યાર્થીઓ ધારો કે જોવે તો એ મશીનિસ્ટ ટ્રેડવાળા વિદ્યાર્થીઓ જ્યારે મશીનિંગ કરે છે ત્યારે 25 mm જે સાઇઝ છે એ એક્ઝેક્ટ મેળવવાના નથી, પરંતુ બની શકે કે એમની સાઇઝ છે ને 25.05 છે કે પછી 25.10 બની શકે, કાં તો પછી માઇનસ થઈ જાય 24.95 બને છે, 24.80 બને છે. બની શકે કે એમની સાઇઝ છે ને આવી હોઈ શકે, બરાબર છે. તો જેણે 25 mm જોબ બનાવવા આપ્યો છે એ વ્યક્તિ આ જોબને શું કરશે? આ જોબને એક્સેપ્ટ કરશે કે નહીં કરે? અને તો એના માટે આપણને તો બનાવવાનો કેટલો કીધો હતો? 25 mm, પરંતુ તમે કેટલો બનાવીને આપો છો? 25.05 કે પછી 24.95. તો શું આ જોબ એક્સેપ્ટ થશે કે નહીં થાય? હવે ધારો કે જાડાઈની વાત કરીએ કે લંબાઈની વાત કરીએ, આ લંબાઈ જે છે ને એ 25 બનાવવાની હતી, આની જગ્યાએ 25.05 થઈ ગઈ છે. That means આ જે 25.05 છે, હજી એને કટ કરીને, હજી એને કાપીને આપણે 25 કરી શકીએ છીએ. એટલે આ જે જોબ મોટા બને છે આને તમે રિવર્ક કરી શકો છો, એટલે ફરીથી એની પર કામ કરીને એને સાઇઝમાં લાવી શકો છો. પરંતુ આ જે જોબ છે એ ઓછા થઈ ગયા છે, બરાબર, જે માઇનસમાં થઈ ગયા છે, આને તમે રિવર્ક કરીને ફરીથી 25 mm બનાવી શકતા નથી. તો શું આ જોબ પણ એક્સેપ્ટેબલ છે? આ પ્રશ્ન ઉત્પન્ન થાય છે, બરાબર છે? તો મિત્રો, આના માટે આ જે પ્રશ્ન છે કે શું આ જોબ એક્સેપ્ટેબલ છે કે નહીં, એના માટે બે વસ્તુઓ ફિક્સ કરવામાં આવે છે. એક છે લોઅર લિમિટ અને બીજી છે હાયર લિમિટ. શું કહેવામાં આવે છે? લોઅર લિમિટ અને હાયર લિમિટ. એટલે કે આપણો જે જોબ છે એ આપણને 25 mm બનાવવાનો હતો. અત્યારે હું જસ્ટ આ એક એક્ઝામ્પલ લઈ રહ્યો છું 25 mm, રાઈટ? 25 mm જે બનાવવાનો હતો, તો ડ્રોઈંગની અંદર તમને કહ્યું હશે કે ભાઈ તમે જે જોબ છે તમારો 25 mm, એની અંદર થોડીક છૂટછાટ આપીશું અમે, અને એની લોઅર લિમિટ નક્કી કરેલી હશે. જેમ કે એ લોકોએ કહ્યું હશે કે આ જોબ તમે 24.90 mm સુધી બનાવશો તો પણ ચાલશે. અને હાયર લિમિટ પણ નક્કી કરેલી હશે કે માની લો 25.10 mm સુધી બનાવશો ને તો પણ ચાલશે, એટલે એને રિવર્ક કરવાની જરૂરત નથી, એક્સેપ્ટેબલ જ છે. ટૂંકમાં આપણે કહીએ કે આ જોબ જે છે, જે 25 mm બનાવવાનો આપણને કહ્યો છે, ડ્રોઈંગની અંદર એની લિમિટ આપી દીધી છે કે ઓછામાં ઓછું તમે 24.90 બનાવો, મોટામાં મોટું તમે 25.10 બનાવો, પરંતુ 25.10 કરતાં વધારે ના હોવું જોઈએ અને 24.95 જે છે એનાથી ઓછું ના હોવું જોઈએ. જો આનાથી ઓછું થશે તો શું થશે? રિજેક્ટ થઈ જાય છે, રાઈટ? આનાથી ઓછું એટલે 24.90થી ઓછી સાઇઝ બને, જેમ કે 24.85 બને, 24.80 બને, તો રિજેક્ટ થઈ જાય. અને જો 25.10 છે એનાથી વધારે હોય, એટલે 25 પોઈન્ટ માની લો 25.20 બને છે, તો આને રિવર્કમાં ફરીથી મોકલી શકાય, બરાબર? પરંતુ એ પણ એક્સ્ટ્રા કોસ્ટ ઉત્પન્ન કરે છે, એટલે કે એને રિવર્ક કરવાના બી તો ખર્ચો થવાનો ને. તો એની કરતાં બેટર છે કે તમે આ રેન્જમાં, એટલે કે અહીંયા જોઈ લો, એટલે કે તમે 24.90થી માંડીને 25.10ની વચ્ચે જ બનાવો.
બરાબર છે? હવે એક્ઝેક્ટ 25 mm તમે કેમ નથી બનાવતા, આવો પ્રશ્ન આપણને ઉત્પન્ન થાય ને મિત્રો. એકચ્યુઅલી કેવું છે કે 25 mm જોબ તમે બનાવવાનો પ્રયત્ન કરો છો, પરંતુ મશીન જે છે એની એક્યુરેસી, મશીનની ચોકસાઈ એટલે કે એક્યુરેસી, પછી ઓપરેટર જે એની પર કામ કરે છે એની પોતાની સ્કિલ, આપણા ટૂલ જે છે, પછી મશીન કેટલા જૂના છે, આ બધી વસ્તુઓ ફેક્ટર જે છે ઇફેક્ટ કરે છે અને તમે એક્ઝેક્ટ 25 અચીવ નહીં કરી શકો. એટલા માટે આપણને આવો શું આપ્યો છે? લિમિટ આપી છે કે ભાઈ આટલી લિમિટ છે. આને કહેવામાં આવે છે લોઅર લિમિટ, આને કહેવામાં આવે છે અપર લિમિટ. અને આ બંને જે છે એનું બાદબાકી કરો તમે, એટલે કે 25.10 એમાંથી 24.90ને બાદ કરો, બરાબર છે, તો તમને મળશે 0.20 mm. આ જે 0.20 mm છે ને આને કહેવામાં આવે છે ટોલરન્સ. શું કહેવામાં આવે છે? ટોલરન્સ, જેને ગુજરાતીમાં શું કહેવાય? છૂટછાટ. એટલે કે આપણને આટલી છૂટછાટ આપવામાં આવે છે, આપણને 0.020 mmની છૂટછાટ આપવામાં આવી છે આ 25 mmના જોબ ઉપર. માઇનસમાં 10, 0.10 અને સોરી માઇનસમાં 0.10 અને પ્લસમાં 0.10, બરાબર છે. તો આને કહેવામાં આવે છે લિમિટ, આને કહેવામાં આવે છે ટોલરન્સ, રાઈટ? ફીટ જે છે એ આપણા નેક્સ્ટ સ્લાઇડ્સમાં આપણે જોઈશું, પરંતુ અત્યારે આગળની ટર્મિનોલોજી સમજવા માટે હું તમને એક વસ્તુ સમજાવવા માંગુ છું. કઈ વસ્તુ? જો હંમેશા જ્યારે પણ કોઈ પણ આપણી પાસે સિલિન્ડર છે કે બોર છે, એની અંદર આપણે હોલ કરીએ છીએ, આ રીતે આ હોલ કર્યો છે, બરાબર? હું આ હોલ છે, આની અંદર હું શાફ્ટ ફિટ કરીશ, એટલે કે માની લો આની અંદર હું શું કરું છું, આ રીતે શાફ્ટ ફિટ કરું છું, રાઈટ? તો આ જે છે શું છે? શાફ્ટ છે, અને આ ભાગ શું છે? હોલ છે. તો હોલની અંદર આપણે જ્યારે શાફ્ટ ફિટ કરીએ છીએ ત્યારે પણ આ પ્રકારની લોઅર લિમિટ, અપર લિમિટ અને ટોલરન્સ જે છે એને આપણે ધ્યાનમાં રાખવો પડે છે. અને એ ટોલરન્સ અને લોઅર લિમિટ, અપર લિમિટના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે એનાથી બને છે ફિટ, બરાબર છે? તો એ ફિટ જે છે મુખ્યત્વે ત્રણ પ્રકારની હોય છે. ક્લિયરન્સ ફિટ છે, ઇન્ટરફરન્સ ફિટ છે અને ઇન્ટરમીડિયેટ ફિટ છે. પરંતુ એ આપણે જોઈશું આગળ, પરંતુ આટલી સમજૂતી આપણને મેળવવાની જરૂરી હતી. ઠીક છે મિત્રો? એટલે કે ટૂંકમાં હું તમને કહું કે કોઈ પણ જોબ જે ડ્રોઈંગમાં આપણને બનાવવામાં આપ્યો છે એ એક્ઝેક્ટ સાઇઝ આપણે અચીવ કરી શકતા નથી, એટલા માટે એની ઉપર આપણને લિમિટ આપેલી હોય છે કે તમે આટલી લિમિટ સુધી જઈ શકો. ઠીક છે? તો આટલી લિમિટ ઓછી, આટલી લિમિટ વધારે, એટલે મિનિમમ મેક્સિમમ તમને સાઇઝ આપેલી હોય છે. આ મિનિમમ મેક્સિમમ સાઇઝની બાદબાકી તમે કરશો એટલે અપર લિમિટ હોય યુએલ, એમાંથી લોઅર લિમિટને બાદ કરો, તમને જે મળે એને આપણે કહીએ છીએ ટોલરન્સ, રાઈટ? તો એને આપણે ટોલરન્સ કહીએ છીએ. ઓકે, તો આ ટર્મિનોલોજીને થોડી પ્રોફેશનલ રીતે આપણે સમજવાનો હવે પ્રયત્ન કરીએ, જે હોલ અને શાફ્ટના સ્વરૂપમાં આપણી સમક્ષ ઉપસ્થિત છે. ઠીક છે?
તો દેખો મિત્રો, અહીંયા જે છે આ બ્લુ કલરમાં તમને જે દેખાય છે એ હોલ છે, ઠીક છે. એની અંદર આપણે શાફ્ટને ફિટ કરી રહ્યા છે, રાઈટ. પરંતુ અહીંયા માની લો કે આપની પાસે ડાયામીટર 25 કયો છે, અહીંયા પણ હું 25 લઈ રહ્યો છું અત્યારે, 25 mm ડાયામીટર કયો છે. That means કે આ હોલ છે ને એ મારે કેટલાનો બનાવવાનો છે? 25 mmનો. 25 mmનો શું છે? હોલ છે. હવે આ 25 mmના હોલની અંદર ફિટ કરવા માટે શાફ્ટ જે છે એ પણ હું કેવો લઈ રહ્યો છું? 25 mmનો લઈ રહ્યો છું, રાઈટ. આ હોલની અંદર શાફ્ટ હું 25 mmનો લઈશ, હોલ 25 mmનો, શાફ્ટ 25 mmનો. હવે મને એક પ્રશ્નનો જવાબ તમે આપો કે 25 mmનો જે હોલ છે એની અંદર શું 25 mmનો શાફ્ટ ઇન્સર્ટ થઈ શકશે? તો તમારા મનમાં એવો પ્રશ્ન થાય કે ના, 25 mmના હોલની અંદર 25 mmનો શાફ્ટ તો ઇન્સર્ટ થવાનો જ નથી, હને? કારણ કે હોલ જે છે એની કરતાં શાફ્ટ થોડોક માઇક્રો નાનો હશે તો એ આરામથી અંદર ફિટ થઈ જશે, અધરવાઇઝ આ હોલની અંદર આ શાફ્ટ ફિટ થશે નહીં. અને એટલા માટે આપણને હોલની અંદર હોલમાં પણ શું આપ્યું હશે? ટોલરન્સ આપ્યો હશે. જેમ કે હોલની અંદર આપણને એવું કીધું કે 25નો બનાવવાનો છે, પરંતુ આ હોલ જે છે એને તમે -0.02થી -0.05 સુધી બનાવશો તો ચાલશે. તમારે શાફ્ટ પણ બનાવવાનો છે, તો આ જે શાફ્ટ છે, સોરી આ પ્લસ આવશે અહીંયા, હોલ હંમેશા પ્લસ હોય છે એટલે હોલની સાઇઝ હંમેશા મોટી હોય છે, શાફ્ટની સાઇઝ હંમેશા નાની હોય છે. તો શાફ્ટ જે છે એ તમે બનાવજો ને, માની લો અહીંયા માઇનસ એ રીતે જ રાખીએ, હવે -0.02થી -0.05. તો આ જે વસ્તુ કીધી છે આપણને કે હોલ અને શાફ્ટ છે, એનો અર્થ એમ થાય કે હોલ જે છે એ તમે કઈ સાઇઝનો બનાવી શકો છો? દેખો 25.02થી 25.05નો હોલ બનાવી શકો છો. શાફ્ટ તમે આપણી પાસે 24.98થી 24.95ની સાઇઝનો બનાવી શકો, માઇનસ બનાવવામાં આવે છે, બરાબર. પરંતુ અહીંયા એક વસ્તુ છે, દેખો અહીંયા સૌથી વચ્ચે મિડલમાં એક આ લાઇન તમને દેખાય છે, આ લાઇન જેને આપણે ઝીરો લાઇન અથવા લાઇન ઓફ ઝીરો ડેવિએશન કહીએ છીએ. આ જે લાઇન છે એકચ્યુઅલી એ 25ની લાઇન છે, કારણ કે આપણે બનાવવાનું તો કેટલું હતું, બંને વસ્તુ કેટલાની બનાવવાની હતી? 25ની. તો આ જે લાઇન છે ને, આ વચ્ચેની લાઇન, આ 25ની લાઇન છે, સમજો. હવે મારે જે શાફ્ટ છે, પહેલાં આપણે ચર્ચા કરીએ શાફ્ટ વિશે. શાફ્ટ જે છે એ કેવો બનાવવાનો છે? શાફ્ટ એ હોલ એટલે કે હોલ કરતાં તો ઓછો બનાવવાનો છે ને, એટલે 25 mm કરતાં માઇનસમાં બનાવવાનો છે. તો દેખો જે શાફ્ટ છે એની અંદર અહીંયા એક ટોલરન્સ આપ્યો છે. દેખો આ બેઝિક સાઇઝ છે મારી, દેખો આ દેખાય બેઝિક સાઇઝ. બેઝિક સાઇઝ શું છે? આ 25 જે છે મારી બેઝિક સાઇઝ છે જે મારે બનાવવાની છે. પરંતુ આ 25 ઉપર મને એમ કહ્યું છે કે તમે અહીંયાથી આ બેઝિક 25થી આટલું નીચે જઈ શકો, કેટલું? આટલું નીચે જઈ શકો છો, અને મેક્સિમમ આટલું નીચે જઈ શકો છો. એટલે કે તમે અહીંયા 24.98 અને અહીંયા 24.95 સુધી જઈ શકો છો, બરાબર? તો આને કહેવામાં આવે છે લોઅર લિમિટ. લોઅર લિમિટ મતલબ કે આપણે અહીંયા સમજીએ કે શાફ્ટ છે એની ઉપર મને આટલો ટોલરન્સ આપ્યો છે, માઇનસમાં 0.02 અને માઇનસમાં 0.05. તો હું શાફ્ટ જે છે કઈ રેન્જમાં બનાવી શકું છું? શાફ્ટ હું 24.98થી માંડીને 24.95 સુધીનો બનાવી શકું છું, બરાબર? આ મારી જે સાઇઝ છે આ ઓછામાં ઓછી સાઇઝ છે, રાઈટ? 98 અહીંયા આવશે, આ 95 અહીંયા આવે છે. ઓકે, દેખો શાફ્ટ જે છે અહીંયા 25 હોવો જોઈએ, પરંતુ અહીંયા જે છે આ સાઇઝ કેટલી આવશે? આ સાઇઝ આ આવશે 24.95 અને આ સાઇઝ કઈ આવશે? 24.98. એટલે મારે ટૂંકમાં શાફ્ટ જે છે 24.95થી 24.98 બનાવવાનો છે. એમાં 24.95 જે છે એ મારી લોઅર લિમિટ છે, જે શાફ્ટ આટલો ઓછામાં ઓછો આટલો બનશે એટલે લોઅર લિમિટ, અને આ જે છે આ મારી અપર લિમિટ છે. ઓકે, આ છે લોઅર લિમિટ, રાઈટ? તો અપર લિમિટ લોઅર લિમિટ તો ખબર પડી ગઈ. ઓકે, હવે જે માપ છે મારું, જેમ કે અહીંયા હું તમને એક ડિટેલમાં સ્લાઇડમાં બતાવું છું અલગથી, જેથી કરીને આપણને વધારે આઈડિયા ક્લિયર થઈ શકે, કારણ કે આ ટોપિક એવો છે જેને સમજવા માટે થોડીક ઇન ડિટેલ જવાની જરૂરત પડે છે આપણને. દેખો અલગથી હું તમને બતાવું છું કારણ કે જે ફિગર છે એની અંદર વસ્તુઓ થોડીક કોમ્પ્લિકેટેડ થઈ ગઈ છે. દેખો આ જે છે આ મારી વચ્ચેની બેઝ લાઇન છે. આ શું છે? બેઝ લાઇન છે, જેને મારે 25 બનાવવાનું છે, રાઈટ? આટલું સમજાય છે અત્યારે? અગર તમને હજુ સુધી કંઈ ખબર નથી પડી તો હવે તમારે ધ્યાનથી સમજવાનું છે. ડાયામીટર 25 mm છે, આ મારે બનાવવાનું છે. હવે મારો જે હોલ શાફ્ટ છે ને, શાફ્ટ, એ શાફ્ટ ઉપર મને 25 mm અને એમાં એવું કીધું છે કે માઇનસમાં 0.02થી માઇનસમાં 0.05 ચાલશે. That means મારો જે શાફ્ટ છે એ 24.98થી 24.95ની સાઇઝમાં હું બનાવી શકું છું, એટલે કે 25થી તો નાનો જ બને છે ને, બરાબર? તો શાફ્ટ જે છે અહીંયાથી માંડીને દેખો આટલો ઓછો બનશે, આ છે માની લો 24.98 અને આટલો બીજો ઓછો બને છે, એટલે કે આટલી સાઇઝ, આ છે 24.95, રાઈટ? એટલે કે જો અહીંયા 24.95 આ મારી લોઅર લિમિટ છે. શું છે? લોઅર લિમિટ. લિમિટ છે પણ કેવી? લોઅર લિમિટ છે, એટલે નીચી લિમિટ છે. અને આ જે છે એ મારી શું છે? અપર લિમિટ છે. શું છે? Upper limit. Okay, એટલે આટલો જે સેક્શન છે એ મારો લિમિટનો સેક્શન છે અને આટલો જે શેડેડ સેક્શન છે આને કહેવામાં આવે છે ટોલરન્સ. શું કહેવામાં આવે છે? Tolerance, right? કેમ? કારણ કે જો અપર લિમિટ જે છે એમાંથી લોઅર લિમિટને હું બાદ કરું તો શું થશે? એટલે 24.98થી હું 24.95ને અગર બાદ કરું છું તો મને મળે છે 0.03. તો આ 0.03 છે ને આ ટોલરન્સ છે. શું છે? ટોલરન્સ. અને આ પરીક્ષામાં આવું પૂછાઈ શકે છે કે ભાઈ આ રીતનું આપ્યું છે તમને 25 ઉપર માઇનસ 0.02થી માઇનસ 0.05, તો ટોલરન્સ શું છે? એવું તમને પૂછાઈ શકે ઘણી વખત. તો અગર આવું તમને ક્વેશ્ચનમાં પૂછાય છે કે ભાઈ 25 છે, માઇનસમાં 0.02થી માઇનસમાં 0.05 છે, તો ટોલરન્સ શું થશે? તો એ ટોલરન્સ શોધવા માટે, એ ટોલરન્સ તમારે જ્યારે શોધવાનો હોય ને તો એના માટે તમારે બે રીતે તમે શોધી શકો છો. કેવી રીતે? એક તો મેં અહીંયા કર્યું 24.98થી 24.95, તો આ બંનેની બાદબાકી કરી દો તો પણ તમને ટોલરન્સ મળશે 0.03. એના સિવાય તમને જે અહીંયા લિમિટ આપી છે ને 0.05, એમાંથી 0.02 બાદ કરી દો તો પણ 0.03 મળી જશે. તો આ પણ ટોલરન્સ જ છે, બરાબર? તો ટોલરન્સ શોધવાની આ બે રીત છે, રાઈટ? ઓકે, તો અહીંયા આપણી પાસે અપર લિમિટ છે, લોઅર લિમિટ છે, ઓકે ને? તો અહીંયા જે આ નીચેની જે લોઅર લિમિટ છે, આ લિમિટ લોઅર લિમિટ, એ લોઅર લિમિટથી ઉપર સિંધુની જે છે આ, એટલે જે બેઝિક લાઇન સાથેનું જે આ બેઝ લાઇન છે અને આ શું છે? આ તમારી લોઅર લિમિટ છે. તો આને કહેવાય લોઅર ડેવિએશન. એટલે શું? દેખો, યસ, ડેવિએશન તો થયું ને, મારે જોઈતું હતું કેટલું? આટલું 25, પરંતુ મળે છે કેટલું? 24.95. તો આટલેથી અહીંયાથી માંડીને અહીંયાથી આટલું જ અંતર છે વચ્ચેનું, આ અંતર, આને કહેવાય છે લોઅર ડેવિએશન. ઠીક. અને અહીંયા જે ઉપર કેટલી સાઇઝ બને છે? 24.98. તો 24.98થી આ સાઇઝ, આ વચ્ચેની આ જે સાઇઝ છે આને કહેવાય છે અપર ડેવિએશન, રાઈટ? તો કેટલી વસ્તુઓ જોઈએ આપણે? દેખો, lower limit, upper limit, lower deviation અને અપર ડેવિએશન અને ટોલરન્સ.
આટલી વસ્તુ આપણે શોધતા શીખ્યા. શું અહીંયા તમારું લોઅર ડેવિએશન શું છે જુઓ તો લોઅર ડેવિએશન 25 હોવું જોઈતું હતું, એની જગ્યાએ કેટલું છે? 24.95 આવે છે. તો લોઅર ડેવિએશન કેટલું થઈ ગયું? 0.0. અને અહીંયા અપર ડેવિએશન તો 25 હોવું જોઈતું હતું, સાઇઝ કેટલી મળે છે? 24.98. તો અપર ડેવિએશન કેટલું થઈ ગયું? 0.02. ટૂંકમાં અહીંયા તમને માઇનસમાં જે આપ્યું છે ને આ વધારે, એ છે લોઅર ડેવિએશન અને આ છે અપર ડેવિએશન. ઓકે, આ થઈ ગઈ વાત કોની? શાફ્ટની. અને આ જ રીતે આપણે હોલ માટે પણ કરી શકીએ છીએ. કેવી રીતે આવો જોઈએ, કારણ કે એક ફિગરની અંદર આ બધી વસ્તુઓ સમજવી નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ થઈ જતી હોય છે. એટલા માટે અહીંયા આપણે હવે સમજીશું હોલ વિશે. મિત્રો, હોલ જે છે ને એ હંમેશા એની સાઇઝ કેવી હોવી જોઈએ? હોલની સાઇઝ વધારે હોવી જોઈએ, એટલે કે એ પ્લસ હોવું જોઈએ, પ્લસમાં. હું તમને એક્ઝામ્પલ આપું કે ડાયામીટર મારે બનાવવાનો છે 25 mm હોલ, પરંતુ એની અંદર આપણને કીધું છે પ્લસમાં 0.05થી પ્લસમાં 0.08 જોઈએ. That means તમે એમ કહેશો કે ઓકે, તો મારો જે હોલ છે એ કેટલો બનાવવાનો મારે? 25.05થી 25.08નો હોલ બનાવવાનો છે. એટલે તમને રેન્જ ખબર પડી ગઈ કે મારો હોલ જે હું બનાવું છું 25ની સાઇઝનો એ 25.05થી 25.08ની વચ્ચેનો બનાવવાનો છે. તો આની અંદર મને એમ કહો કે લોઅર ડેવિએશન શું છે અને અપર ડેવિએશન શું છે, લોઅર લિમિટ શું છે પહેલાં એમ કહો. તો લોઅર લિમિટની આપણે વાત કરીએ. દેખો લોઅર લિમિટ, તો લોઅર લિમિટ જે છે ને એ છે આની અંદર તમારી 25.05 અને અપર લિમિટ શું છે? તો અપર લિમિટ છે તમારી 25.08. આ જ વસ્તુ છે, આ લોઅર લિમિટ છે ને અપર લિમિટ છે, અને આ બંનેની બાદબાકી કરશો એટલે શું મળે? ટોલરન્સ. ટોલરન્સ કેટલો મળે છે? ટોલરન્સ મળશે 0.03. કેવી રીતે? 25.08માંથી 25.05ને સબસ્ટ્રેક્ટ કરું એટલે મને અહીંયા મળી જાય 0.0. ઓકે, એ ટોલરન્સ છે. એના સિવાય તમે ડાયરેક્ટ પણ અહીંયાથી પણ કરી શકો છો. લોઅર લિમિટમાંથી દેખો, લોઅર લિમિટમાંથી અપર લિમિટમાં બાદ કરી, અથવા તમે આ જે છે ને 0.08 એમાંથી તમે 0.05 બાદ કરશો ને તો પણ તમને 0.03 મળી જાય છે. ઓકે, આ વસ્તુ તો ક્લિયર થઈ ગઈ. હવે આપણે જોઈએ હોલ જે છે, દેખો આ હું એક સાઈડમાંથી તમને હોલ જે છે બતાવવાનો પ્રયત્ન કરું છું. યસ, અને આ એની બેઝિક લાઇન છે. માની લો 25 બનાવવાનું હતું, પરંતુ મેં કેટલું બનાવ્યું, મને કેટલો ટોલરન્સ આપ્યો છે? તમે 25.05 બનાવવાનું છે, that means અહીંયા 25.05 બનાવવાનું છે, બરાબર? તો આ કેટલું બનશે? 25.05. અને આ કેટલું છે? 25.08. ઓકે, તો આ જે ઝોન થઈ જાય છે આ છે તમારો ટોલરન્સ. શું છે?
ટોલરન્સ. લોઅર લિમિટ કેટલી છે? 25.08. અપર લિમિટ કેટલી છે? 25.08 અને લોઅર લિમિટ 25.05. ટોલરન્સ જે છે એની વચ્ચેનો આ થઈ ગયો કેટલો? 0.03. અને આ શું છે? 25 બેઝિક સાઇઝ છે. તો હોલ જે છે 25નો હોવો જોઈએ ને, પણ એની કરતાં મોટો જ બને છે હંમેશા, કારણ કે આપણને બંને લિમિટ મોટી આપી છે અને એ હંમેશા વધારે એટલે કે મોટો બનશે તો જ આપણે એની અંદર શાફ્ટ જે છે એને ફિટ કરી શકીશું ને, અને શાફ્ટમાં બંનેને ફિટ કરીશું, શાફ્ટ અને હોલને ફિટ કરીશું તો અસેમ્બલી થશે. તો શું બનશે? અસેમ્બલી બને છે, અને અસેમ્બલી બનશે પછી જુદા જુદા પ્રકારની ફિટ ઉત્પન્ન થાય છે, જે આપણે આગળના સેશન્સમાં જોઈશું. ઠીક છે, તો આજનો જે આ સેશન છે એની અંદર ખૂબ મહત્વની વસ્તુની આપણે ચર્ચા કરી છે. ઓકે, હવે અહીંયા જુઓ, અહીંયાથી આ બેઝિક લાઇન છે, તમને કલર ચેન્જ કરી દઉં તો થોડોક વધારે આઈડિયા આવશે. યસ, આ બેઝિક લાઇન છે અને આ જે છે ને આ એનું લોઅર ડેવિએશન છે. તો આટલો જે ભાગ આવ્યો ને આટલો, આને કહેવાય લોઅર ડેવિએશન. ઓકે, અને આ બેઝિક લાઇન છે અને ત્યાંથી આ મેક્સિમમ ઉપર એટલે કે આખું આટલું જેટલું ડેવિએશન થયું ને આને આપણે કહીશું અપર ડેવિએશન. ઠીક છે, તો લોઅર ડેવિએશન, અપર ડેવિએશન, કેટલી વસ્તુ આપણે જોઈએ? દેખો, lower limit, upper limit, lower deviation, upper deviation અને ટોલરન્સ. ટોલરન્સમાં ગુજરાતીમાં શું કહે છે? છૂટછાટ. જે તમે જે જોબ બનાવો છો એની અંદર તમને જે છૂટછાટ મળે છે એના વિશે આપણને ચર્ચા કરેલી છે. ઓકે મિત્રો, તો આ જે સેશન છે આપણો એની અંદર મિત્રો જે કંઈ પણ મેં વસ્તુ સમજાવેલી છે એ વસ્તુ અહીંયા રિટર્નમાં અહીંયા લખી પણ છે. ઠીક છે, દરેક વ્યાખ્યા જે છે, ટોલરન્સની વ્યાખ્યા શું છે, પછી લોઅર લિમિટ શું છે, લિમિટ શું છે, આ બધી વસ્તુઓ મેં અહીંયા લખેલી છે. ઠીક છે, તો આજનો જે સેશન છે આપણો થોડો ટ્રીકી છે અને આગળ અગર કન્ટિન્યુ કરીએ તો એ ઘણો મોટો થવાની શક્યતા છે. બરાબર છે, એટલા માટે આપણો આજનો સેશન છે ને આપણે અહીંયા જ રાખીશું અને મળીશું નેક્સ્ટ સેશનમાં અને કન્ટિન્યુ કરીશું આપણે આજના સેશનમાં. પરંતુ ત્યાં સુધી તમે લોકો પ્રિપેરેશન કરતા રહેશો અને અમારી Ram_Academi જે ચેનલ છે એને ખાસ સબસ્ક્રાઈબ કરો અને આજનો જે આ ટોપિક છે એને ખાસ તમારે ધ્યાનપૂર્વક જોવાનો છે, કારણ કે એમાંથી ક્વેશ્ચન્સ આવવાના ચાન્સીસ ઘણા રહેલા છે. ઓકે, તો મળીશું આપણા નેક્સ્ટ સેશનમાં, પરંતુ ત્યાં સુધી તમે લોકો પ્રિપેરેશન કરતા રહો. જય હિન્દ, જય ભારત. Thank you so much.